નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. કાઠિયાવાડની જૂની અને જાણીતી ઘઉંના લોટ, જાડા લોટની લાપસી બનાવીએ છીએ આપણે. અને બધું મટીરિયલ વજન કરી જોખી અને કેટલું પાણી જોઈએ, કેટલો લોટ જોઈએ, કેટલો ગોળ જોઈએ, કેટલું ઘી જોઈએ, બધું આપણે બતાવેલું છે. તો જોજો કેવી રીતે લાપસી બને.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો આપણે કાઠિયાવાડમાં જે જાડા લોટની લાપસી બને એ લાપસીની તમને રેસીપી આપું છું. હમણાં નવરાત્રી આવશે તો આપણે માતાજીના નિવેદમાં લાપસી બનાવતા હોય તો એમાં જે ભાખરીનો જાડો લોટ આવે એની લાપસી બને એનો વિડીયો આપણે આજે બનાવીએ છીએ. અને પછી એક ફાડા લાપસીનો વિડીયો બનાવી નાખશો. આપણે કોમેન્ટ આવી હતી કે બે લાપસીના વિડીયો આપજો, તો જે ભાખરીનો જાડો લોટ ઘઉંનો આવે એની લાપસી બનાવશું. તો આ 700 ગ્રામ લોટ લીધો છે, 1.5 કિલા જેવી લાપસી બનશે. કેટલું મટીરિયલ જોઈએ બધું વજન કરીને આપણે આપીએ છીએ. અને આમાં બધી જો કેટલી મિનિટ પકવવાનું એ બધી આપણે આ ફૂલ પ્રોસેસ બતાવીએ છીએ. ખાસ ધ્યાન રાખીને વિડીયો જોજો. ઘઉંનો લોટ લીધો છે, ભાખરીનો જે આવે ભાખરીનો 700 ગ્રામ લોટ લીધો છે. વજનમાં બધું પાણીને આપણે બધું મટીરિયલ વજન કરીને નાખશું. 700 ગ્રામ લોટ નાખી દઈએ. નાની વાટકી મૂણ નાખવાનું છે. આપણે લોટને મૂણ આપી દઈએ. તો 50 ગ્રામનું ઘીનું મૂણ આપીએ છીએ. તો આવી રીતે આ જાડા લોટની લાપસી બને છે. બહુ ફેમસ છે કાઠિયાવાડમાં.
આવી રીતે ઘીને લોટમાં મિક્સ કરી દેવાનું, બરાબર 2 મિનિટ મિક્સ કરો એટલે થઈ જાય મિક્સ.
આ જાડા લોટની લાપસી બનાવો એમાં મૂણ દેવું ફરજિયાત છે. આપણે 700 ગ્રામ લોટમાં 50 ગ્રામનું મૂણ દીધું છે. ભાખરીનો જાડો લોટ છે. અને જો તમારે ઘી ના હોય તો તેલ પણ, આમાં તેલનું મૂણ પણ આપી શકો.
તો કેવી રીતે લાપસી બને જો આ બધા સ્ટેપ જોવો તો જ વ્યવસ્થિત બનશે. એટલે વિડીયોને આખો ધ્યાનથી જોજો અને બનાવજો. આપણે આવી રીતે મૂણ દીધું છે.
આવી રીતે બધું ઘી નાખ્યું, મિક્સ થઈ ગયું. જો આવી રીતે થઈ જવું જોઈએ, આમ દબાવો તો થઈ જાય છૂટું છૂટું. તો આવી રીતે મૂણ દેવાઈ ગયું છે. હવે આપણે આમાં કેટલું પાણી જોઈએ બાફવામાં એ આપણે પાણી તમને બતાવી દઉં. જીરો કરી દઈએ. આપણે આ એલ્યુમિનિયમની તપેલી લીધી છે. આ સ્ટીલ છે ને વધારે તપી જાય, એટલે એલ્યુમિનિયમ હોય તો એને ધીમા ગેસથી વ્યવસ્થિત પાકશે. તો આપણે આ તપેલી
700 ગ્રામ લોટમાં 400 ml પાણી લેવાનું થાય.
આપણે 400 ગ્રામ પાણી નાખ્યું છે, તો આપણે 700 ગ્રામ લોટમાં 400 ગ્રામ પાણી લેવાનું. આપણે ગેસ ચાલુ કરી દઈએ છીએ અને આપણે આ પાણીને ફૂલ પહેલા ગરમ કરશું, પછી આની અંદર આપણે જે મૂળ નાખેલો જે જાડો લોટ બનાવ્યો છે એ નાખશું. અને ટોટલ 7 મિનિટમાં આપણે લાપસી પાકી જાય. તો આપણે આગળ કેવી રીતે લાપસી બને હું તમને બતાવું. પહેલા ગરમ પાણી કરી નાખીએ અને 2 મિનિટ આપણે પાણી ગરમ ફૂલ થવા દઈએ, પછી આપણે ત્યાં સુધી સીબું ઢાંકી દઈએ છીએ. 8:40 41 મિનિટ થઈ છે, 8:41 મિનિટ. ને આ ગરમ પાણી મૂક્યું છે, પાણી ગરમ થઈ ગયું છે. આની અંદર આપણે 1 ચમચ તેલ નાખી દઈએ છીએ, એનાથી છૂટી છૂટી લાપસી બનશે. તો એક ચમચ તેલ નાખી દીધું છે આપણે. તેલ અથવા ઘી ગમે એ વસ્તુ નાખી શકો તમે. મૂળ નાખેલો લોટ છે એ નાખી દઈએ છીએ આ ટોપડીમાં.
આપણે આ 10 માણસોને થાય એટલી લાપસી બનાવી છે. જો તમારે ઓછી બનાવવી હોય તો 50% પાણી અને 50% લોટ લેવાનો, ઓછું લેવાનું. અને આવી રીતે બનાવવાની પ્રોસેસ છે એ બનાવવાની.
ધીમો કરી દેવાનો. આવી રીતે હાથે આવી રીતે કરી દેવાની અને વજન નહીં દેવાનું, આવી રીતે પોલી પોલી જ રાખવાની. અને આની અંદર આપણે આવી રીતના વેલણાથી 4-5 ખાડા પાડી દેવાના ફરતા. ગેસ ધીમો રાખવાનો અને આ ભાપસી પાકી જાય.
આવી રીતે વેલણથી 7-8 ખાડા પાડી દેવાના.
હવે આને આપણે આમ ઢાંકી દઈએ છીએ. અને જો આ 8:43 મિનિટ થઈ છે અને
5 મિનિટ પકાવીને લાપસીને હલાવી નાખશું એકવાર.
ગેસ અત્યારે ધીરો છે, આપણે ધીમો જ રાખ્યો છે. ધીમા ગેસે જ આને પકાવવાની છે, ફૂલ ગેસ નહીં રાખવાનો. અને આને લાપસીને નાખ્યા પછી હલાવવાની નહીં, તો આવી રીતે જ રાખવાની. આવી રીતે 7 મિનિટ આપણે પકાવવા દેવું. મિત્રો, 5-6 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે હલાવી નાખીએ છીએ. આવી રીતે લાપસીને હલાવી નાખવાની.
6 મિનિટ ધીમા ગેસ ઉપર પકવીને પછી હલાવી નાખવાની. આવી રીતે હલાવી અને હજી આપણે આને 5 મિનિટ પાકવા દેવું. આવી રીતે તપેલીમાં બધી લાપસી તળિયેથી બધી મિક્સ ફરી આવી જાય એ રીતે હલાવી નાખવાનું.
ઢાંકી દે.
ધીમા ગેસ ઉપર હજી આપણે આને 5 મિનિટ પકાવવા દેવું.
જો ગેસ એકદમ ધીમો છે, 7 મિનિટ આવી રીતે પકવા દીધી. હવે હલાવી અને
5 મિનિટ હજી પકાવી દઈએ ધીમા ગેસ ઉપર.
તો મિત્રો 8:54 થઈ છે, 11 મિનિટ જેવો સમય થઈ ગયો છે. અને જો આ સીબામાં આવી રીતે ઓશ થઈ જાય છે પાણીની. અને જો આ પાકી ગઈ છે, તમે આમ હાથમાં લો ને એટલે એવું લાગે કે આ લાપસી પાકી ગઈ છે, ફૂલ ગરમ થઈ ગઈ છે. હવે આને આપણે હલાવી નાખીએ એકવાર. તમે 5 મિનિટ જે આપણે લોટ નાખીને કીધું એ રીતના, બીજી વાર પછી આવી રીતે પકાવી દેવાની. સરસ લાપસી પાકી ગઈ છે.
ગોળ ઘીનો પાક નાખી અને આપણે આને
તો આ 10-12 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે આનો ગોળનો પાક મૂકી દઈએ. રીતે ફેરવી નાખવાનું. જે આપણે આને ગોળનો પાક મૂકી દઈએ, જે સુરમાના લાડુમાં મૂકીએ ને એવી રીતે.
કાંટામાં જીરો કરી દીધો છે મેં અહીંયા.
દેશી ઘી. તો આપણે 225 ગ્રામ ઘી નાખીએ છીએ દેશી, અને 300 ગ્રામ ગોળ નાખીએ છીએ દેશી ગોળ. તમે ખાંડે નાખી શકો. તો આપણે જીરો કરી દઈએ છીએ અને આપણે આ દેશી ગોળ લીધો છે, 300 ગ્રામ નાખીએ છીએ. તો 300 ગ્રામ ગોળ અને 225 ગ્રામ ઘી, આનો આપણે લાપસીનો પાક મૂકી દઈએ.
ધીમા ગેસ ઉપર આપણે આ ગોળના પાકને પકાવીએ છીએ 4-5 મિનિટ.
આ કાઠિયાવાડી લાપસી દેશી ગોળમાં સરસ બને છે, તમે પણ ટ્રાય કરજો. આ લાપસી બનાવવામાં ખાસ ધ્યાન રાખીને બનાવજો. જે આપણે જે રીતના કીધું છે એ રીતના બધી રીતના તમે લાપસીને બાફજો, આ રીતના એનો પાક મૂકજો. લાપસી જો આ ગરમા ગરમ જ છે, એને આપણે જેમ ગરમા ગરમ હોય ને એટલે તરત પાક મૂકીને
ગોળના પાકમાં બનાવી નાખવાની લાપસી.
તો ધીમા ગેસ ઉપર આપણે આ ગોળના પાકને પકાવીએ છીએ. ગેસ ધીમો રાખવાનો એટલે ગોળ સરસ ઓગળીએ. ધીમા ગેસ ઉપર પકવી મસાલો બને એવડું અડધામાંથી અડધું જાયફળ લઈએ છીએ, એટલે આપણે 10 દાણા એલચીના લઈએ અને આને મિક્સ કરી દઈએ. આમાં થોડી ખાંડ નાખીને આપણે પીસી દઈએ. 2 ચમચ ખાંડ નાખી દઈએ, પછી પીસી દઈએ એટલે સરસ પીસાઈ જાય.
તો આ સરસ એલસી જાયફળનો પાવડર થઈ ગયો છે અને આપણે આ ડ્રાયફ્રૂટ લીધા છે, કાજુ, ખિસમિસ, બદામની છીણ. ધીમા ગેસ ઉપર આપણે આવી રીતના ગોળ ઉકાળી દેવાનો. ગોળ ઓગળી ગયો એટલે પાક આવી ગયો. આપણે આની અંદર આપણે હવે લાપસી નાખી દઈએ આપણી. આવી રીતે બધી લાપસી નાખી અને મિક્સ કરી દેવાનું. આવી રીતે થોડુંક દાજનું છોટું રહે તો હાલે, હજી આ પાકેલું જ છે. લાપસી બની જાય ને તો તપેલી આવી રીતના રહે. આપણે આ એલસીનો પાવડર બનાવ્યો છે એ પણ નાખી દઈએ છે. ગોળના પાક હારે લાપસીને મિક્સ કરી દઈએ. હવે ફૂલ ગેસ કરી અને લાપસીને પકાવી દેવાની. આ ડ્રાયફ્રૂટ નાખી દઈએ. તો આ ગોળ ઘીના પાકમાં સરસ ચૂરમા જેવી બની ગઈ છે. હજી આપણે આને ધીમા ગેસ ઉપર 5 મિનિટ પકાવશું એટલે થોડી છૂટી છૂટી થઈ જશે. તો આપણી આવી રીતે કાઠિયાવાડી લાપસી બની ગઈ છે ગોળના પાક સાથે. તો આવી રીતે ધીમા ગેસ ઉપર આને 5 મિનિટ પકાવશું ને તો આવી રીતે આમ છૂટી છૂટી થઈ જાય. તો આ કાઠિયાવાડી સ્ટાઇલની આપણી લાપસી બની ગઈ છે જાડા લોટની. હવે આપણે હવે ગેસ બંધ કરી દઈએ. તો મિત્રો, આપણે લાપસી બની ગઈ છે. હવે હું વજનમાં તમને કહું કેટલી બની છે. અને આ લાપસી આઈટમ છે કાઠિયાવાડની બહુ અઘરામાં અઘરી આઈટમ છે. જે બેનના નવા નવા લગ્ન થયા હોય ને એ દીકરીને પેલા સાસરામાં લાપસી બનાવવાનું કહે, એટલે એવી રીતના આપણે આ અઘરી આઈટમ લાપસી બનાવી છે. અને આપણે કમ્પ્લીટ પાણી જોખીને બતાવ્યું છે, લોટ, તેલ અને આપણે જે ગોળ ને બધું નાખ્યું છે એ જોખીને બતાવ્યું છે. તમે બનાવવાની ટ્રાય કરજો, સરસ બની છે. તો આવી રીતે લાપસી બને છે. તો આ લાપસીનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો કોઈને જેને જરૂર હોય બનાવવાની, અને કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. મળીશું અગલા વિડીયોમાં, જ્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. આ 1.5 કિલા જેવી બની છે 700 ગ્રામ લોટમાંથી. ઉપરથી બદામની થોડી છીણ નાખી દઈએ, ખસખસ છાંટી દઈએ.